નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. lunawadaમાં ભર બજારે રસ્તા વચ્ચે બે સાંઢ દ્રઢ યુદ્ધે ચડતા અફરાતફરી મચી હતી. વેપારીઓ સહિત નગરજનોના જીવ તાળવે ચોંટ્યા હતા. મહીસાગર જિલ્લાના lunawada શહેરના લીલાવતી હોસ્પિટલ પાસે ભર બજારે જાહેર રસ્તા પર બે સાંઢ દ્રઢ યુદ્ધે ચડતા આતંક મચાવતા બજારમાં રાહદારી વાહન ચાલકો અને વેપારીઓ સહિત મહિલાઓ અને બાળકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે દુકાન તરફ ઘૂસી નુકસાન પહોંચાડે તે પહેલા સાંઢ લડતા લડતા રોડ વચ્ચે આવી ગયા હતા. પશુપાલકોના રખડતા પશુઓના આતંકને કારણે કેટલાકને શારીરિક અને આર્થિક એમ બંને નુકસાન ભોગવવું પડે છે. છતાં નગરપાલિકા લેવલે આવા રખડતા પશુઓ અને તેના માલિકો સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે તંત્ર મૂક પ્રેક્ષક બની તમાશો જોતું રહે છે.
આ બાજુ ના આવી જાય.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.